હાલે લે, તૈયાર થઈ ચાલ, તાર ભાઈને ઘરે રાખડી બાંધવા જવાનું ચાલ.
ના ના, આજકાલ કાંઈ મારા ભાઈને ત્યાં રાખડી બાંધવા નથી જવાનું.
કેમ?
આજકાલ છે ને મેં મારા ભાઈને ફોન કરી દીધો છે, મારા ભાઈ જ તે અહીંયા રાખડી બંધાવવા આવશે.
એવા આપણે કાંઈ ધતિંગ કરવાનું નથી. તું સાનમીન તૈયાર થઈ જા, તારો ભાઈ અહીંયા આવશે ને તને 500 દન જાય ને 1000નું બુસ મારું મારતો જાય. થઈ જા તને તૈયાર, હાલ ફટાફટ જવાનું ચાલ. છોકરાઓને માનતા કરીને માંગવામાં શા માટે આવે છે?
હું કામ ભાઈ? હપ્તા ભરવા.
મારે કપડાં મેચિંગ કરવા છે. હો હો હો.
હવે કપડાં મેચિંગ નહીં કરવા, તું 15 દિવસ વાડીએ ન આવી ને તો ખડ ને મકાઈ બે મેચિંગ થઈ ગયું છે. અને હવે તું જો હજી આમ કપડાં મેચિંગ કરવામાં રહીશ ને તો વાડી આખી મેચિંગ થઈ જાય. આખી વાડીને ભેળવી નાખી છે, આ તો નીંદવા માંડ તું.
એ મારે ખેતર મેચિંગ થઈ ગયું છે. ઓ.
કેમ એટલે મૂંઝાઈને બેઠી છો? શું વિચારે છો?
હું વિચારું છું કે આપણે વિડીયો બનાવી કે નહીં?
હા.
એમાં પાન માવાના ગલ્લાવાળા રહ્યા, એ બધા આપણા જાણીતા થઈ ગયા, તો આપણે એની દુકાને જઈને ઊભા રહેવી તો ફટ કરતા પાન માવો આપણને મફતમાં ખવડાવી દે.
હા હા હા.
અને સાની હોટલોવાળા બધા જાણીતા થઈ ગયા, એની દુકાને જઈને ઊભા રહેવી તો ફટ કરતા સાય તે આપણને મફતમાં પીવરાવી દે. તો હું વિચારું છું કે હવે છે ને એકાદા હોનીને પકડવો પડશે.
કેમ હોનીને?
હવે જો એકાદો હોની આપણો જાણીતો થઈ જાય ને તો એકાદો શેન કે હાર ગિફ્ટમાં આપી દે તો ભારે મેળ આવી જાય.
હા, એ તારે હાસુ પકડો જોઈએ તો એકાદો છે હોનીને.
તો હોની હોય ને એ ફટાફટ કોમેન્ટ કરો.
अरे जब अकल आती है तो शादी हो जाती है, फिर मोहब्बत करने की उम्र आती है तो बच्चे पालने पड़ जाते हैं, और फिर आराम करने का वक्त आता है तो साली बीमारियां घेर लेती हैं, और जब ज़िंदगी समझ में आने लगती है तो दुनिया से जाने का वक्त आ जाता है।
હે સંજુડી, આ વાદળા કાળા કેમ થઈ જતા છે?
અરે ડોબા જેવા ઈ બચારા છે ને આખું વરસ ઉનાળામાં તડકામાં રખડ્યા હોય તો થઈ જ જાય ને. હવે
હેલી, તારું નાનપણનું સપનું શું હતું?
જાડું થવાનું.
તે થઈ?
જાડી તો ન થઈ પણ પાતળી થઈ.
એ તો દેખાય છે.
તમારું નાનપણનું સપનું શું હતું?
ઇંગ્લિશ બોલવાનું.
શીખ્યા?
ના, ઇંગ્લિશ બોલતા તો ન શીખ્યો, પણ ઇંગ્લિશ પીતા જરૂર શીખી ગયો.
बीबी और बेइज्जती भी दोनों अजीब चीज़ है। अच्छी तभी लगती है जब वो दूसरे की हो।
બાપુજી, તમારા તો વાળ ધોળા થઈ ગયા છે.
હા, તારી જેવી પડદા પાકે ને તો વાળ ધોળા થઈ જાય.
એમ કહો ને તો દાદા નાખું માથું ધોળું થઈ ગયું.
લાવો બા, હું વાળ નાખું. હમણાં મારે વો આવશે ને પછી હાવણાને દઈ દેવું.
હું વાળ નાખું.
હવે હું વાળ નાખું હવે.
હું વાળ નાખું.
હવે હું વાળ નાખું, લાવ ને.
હું વાળ નાખું. હું વાળ નાખું.
હવે લાવો.
અરે બે બાથોમાં હેપીન ધંધો કરો. આજ છે ને બા વાળ નાખે, કાલ તમે વાળ નાખજો, એમાં બધાય થોડું કઈ. આજે બા આપણે વાળ નાખો, કાલે ઈ વાળ નાખશે. હો ને?